માળીયા તાલુકાના જૂના અંજીયાસર ગામે પિતાએ તેની દીકરી પર અવારનવાર નજર બગાડતા હોય જે બાબતનો ખાર રાખી પત્નીએ પતિને ગળા ફાંસો આપી હત્યા નિપજાવી હોવાની માળીયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ 2 દિવસ પહેલા માળિયાના મચ્છુ નદીના પૂર્વ તરફના કાંઠે ફતેપર ગામે જવાના કાચા રોડની બાજુમાં આવેલ પાણીની તલાવડીમાં ડૂબી જતા આઘેડનું મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં મોટો ધસફાટ થયો છે. આ બનાવ અંગે મૃતકના પુત્ર સાહિલભાઈ હાજીભાઈ મોવર, જૂના અંજીયાસર, તાલુકો માળિયાએ આરોપી તેની માતા શેરબાનુ હાજીભાઈ મોવર તથા ઇમરાનભાઈ હૈદરભાઈ ખોડ રહે ખીરઈ માળિયાવાળા વિરુદ્ધ માળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું.
તારીખ 4ના રોજ સાહિલભાઈ હાજીભાઈ મોહર નામના એક વ્યક્તિએ ફરિયાદ લખાવી અને એમના પિતા હાજીભાઈ અબ્દુલભાઈ મોહરનું આમાં મૃત્યુ થયેલું છે. બનાવમાં પહેલાં એવી હકીકત જાહેર થઈ હતી કે તળાવમાં, પાણીમાં ડૂબેલી લાશ એક મળી આવી અને એની સાથે મોટરસાઇકલ પણ એનું તળાવમાંથી મળી આવ્યું. એનું થોડુંક શંકાસ્પદ મૃત્યુ જણાતા પેનલ અને એફએસએલથી એનું પીએમ કરવામાં આવ્યું અને પીએમ દરમિયાન જાણવા મળ્યું કે એના પેટમાં એવી હાજરી પણ છે કે જે દવાથી બેભાન થઈ શકાય અને ગળે ટૂંપો દઈને મારી નાખવામાં આવ્યો છે. પછી એની લાશ છે પાણીમાં ડમ્પ કરવામાં આવી છે. જેથી આ અંગે હત્યાનો બનાવ દાખલ કરવામાં આવ્યો અને બનાવની તપાસ દરમિયાન પોલીસે શોધી કાઢ્યું કે આ બનાવ છે એમાં ખૂન કરનાર એના પત્ની અને મરણ જનારના શાળા પોતે જ છે. અને બનાવનું કારણ પણ એવું છે કે એની દીકરી ઉપર પોતે નજર નાખતો હતો, જેનાથી નારાજ થઈ અને માએ પોતે કરેલું છે. પહેલાં એને જમવામાં અને ચામાં બેભાન થવાની દવા નાખી દીધી. બેભાન થઈ ગયા પછી એને ચૂંદડીથી ગળે ટૂંપો દઈ દીધો. ગળે ટૂંપો દઈ દીધા પછી મૃત્યુ થયેલા લાશને એને મોટરસાઇકલ સાથે બાંધી અને તળાવમાં નાખી દીધી, જેથી એ લાશ અંદર ડૂબી જાય. આ રીતે આખો બનાવને અંજામ આપ્યો હતો, જે અમારી મોરબી પોલીસે ગોતી અને એને જેલ સુધી પહોંચાડ્યા છે.